નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાનવડ પોલીસે છેલ્લા ત્રણ મહિનાથી વડોદરા શહેરના માંજલપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના કેસમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યા છે. પાનવડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપી મનીષભાઈ રંગેશભાઈ રાઠવા, કે ઉંમર વર્ષ બાવીસ, રહેઠાણ મોરાગણા, જમોરિયા ફળિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર નાઓ તેમના પોતાના ઘરે આવેલ છે તેવી બાતમી હકીકતના આધારે સદરી ઇસમના ઘરે તપાસ કરતા મળી આવતા બીએનએસએસ કલમ પાંત્રીસ એક જે મુજબ કાયદેસરની ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.